અને હવે જોઈશું સમાચાર વિસ્તારથી. હવામાન વિભાગ દ્વારા સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ફરી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવતા ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ખાસ કરીને ડાંગર ખરીફ પાકનો પાક હાલમાં જ તૈયાર થઈ ગયો હોવાથી ખેડૂતોને ગયા વર્ષ જેવી નુકસાનીની ભીતિ સતાવી રહી છે.
કમોસમી વરસાદની આશંકાથી ડાંગરનો તૈયાર પાક પલળી ન જાય તે માટે સુરત જિલ્લાના ખેડૂતો પોતાનો પાક સુરક્ષિત ગોડાઉન અને જિનિંગ મિલમાં સ્ટોરેજ કરાવવા માટે રાત દિવસ એક કરી રહ્યા છે. ડાંગરનો પાક બચાવવા ખેડૂતો 18 કલાક સુધી લાઇનમાં ઊભા રહેવા મજબૂર થયા છે. જિનિંગ મિલ બહાર ટ્રેક્ટરોની લાંબી કતાર જોવા મળી છે. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના ખેડૂતો ડાંગરના તૈયાર પાકને બચાવવા માટે ભારે હાડમારી વેઠી રહ્યા છે. ઓલપાડ તાલુકાના અનેક ખેડૂતો પોતાનો ડાંગરનો માલ લઈને જહાંગીરપુરા જિનિંગ મિલ ખાતે પહોંચ્યા છે, પરંતુ ત્યાં ડાંગર સ્ટોરેજ કરાવવા માટે ટ્રેક્ટરોની લાંબી કતારો લાગી છે. ખેડૂતો મિલની બહાર ટ્રેક્ટર લઈને 15થી 18 કલાક સુધી ઊભા રહેવા મજબૂર બન્યા છે. તેમનો મુખ્ય ઉદ્દેશ્ય માત્ર એક જ છે, વરસાદ આવે તે પહેલાં તેમનો આ ડાંગરનો પાક સુરક્ષિત રીતે ગોડાઉનમાં મુકાઈ જાય અને નુકસાનથી બચી શકાય. જિનિંગ મિલ ખાતે રોજના લગભગ 200 ટ્રેક્ટર ખાલી થઈ રહ્યા છે. તેમ છતાં વરસાદની આગાહી અને એકસાથે તમામ ખેડૂતોના આવવાને કારણે માલનો નિકાલ ખૂબ ધીમો છે. ખેડૂતો કલાકો સુધી લાઇનમાં ઊભા રહીને રાહ જોઈ રહ્યા છે, જે તેમની ચિંતા અને મજબૂરી દર્શાવે છે. ખેડૂતોને ગયા વર્ષે પડેલા કમોસમી વરસાદનો કડવો અનુભવ હજી યાદ છે. અગાઉના વર્ષે માવઠાને કારણે ડાંગરનો પાક ખેતરોમાં અને ખુલ્લામાં પલળી ગયો હતો, જેનાથી તેમને મોટું આર્થિક નુકસાન થયું હતું. આ વર્ષે ફરીથી તેવી સ્થિતિ ન થાય અને નુકસાન ન થાય તે માટે જગતનો તાત ડાંગરની કાપણી કરીને તાત્કાલિક ગોડાઉન તરફ દોડી આવ્યો છે. હવામાન વિભાગની આગાહીને ધ્યાનમાં રાખીને ખેડૂતો સરકાર અને વહીવટી તંત્ર પાસે ડાંગરના પાકનો તાત્કાલિક અને ઝડપી નિકાલ થાય તેવી વ્યવસ્થા ગોઠવવાની અપીલ કરી રહ્યા છે. ગોડાઉનમાં માલ ઉતારવા માટે મજૂરોની સંખ્યા વધારવામાં આવે તેમજ મિલ સંચાલકો દ્વારા રાઉન્ડ the clock કામગીરી કરવામાં આવે તો જ આ તૈયાર પાકને કમોસમી વરસાદના કહેરથી બચાવી શકાય તેમ છે. ડાંગરના પાકનું રક્ષણ એ હાલમાં દક્ષિણ ગુજરાતના જગતના